તળાજાના બપાડાના ખેડૂતે પપૈયાની ખેતીથી કરી લાખોની કમાણી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાનું બપાડા ગામ આજે આધુનિક ખેતીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે. અહીંના પ્રગતિશીલ ખેડૂતે સાબિત કરી દીધું છે કે જો યોગ્ય આયોજન અને પાકની પસંદગી હોય તો ખેતી ક્યારેય ખોટનો સોદો નથી. માત્ર ધોરણ 8 સુધીનો અભ્યાસ કરનાર આ ખેડૂતે પોતાની સૂઝબૂઝથી 4 વીઘા જમીનમાં રેડ લેડી જાતના પપૈયાનું વાવેતર કરીને મબલખ કમાણી કરી છે. ખેડૂતોએ એક વીઘા દીઠ અંદાજે 350 જેટલા રોપાનું વાવેતર કર્યું હતું. પૂરતી માવજત અને વૈજ્ઞાનિક પદ્ધતિના કારણે એક છોડ પર 60 કિલોથી લઈને 150 કિલો સુધીના પપૈયાનું રેકોર્ડ બ્રેક ઉત્પાદન મળ્યું છે. આ સફળ પ્રયોગ દ્વારા ખેડૂતે માત્ર એક જ સિઝનમાં રૂપિયા 5 લાખથી વધુની આવક મેળવી અન્ય ખેડૂતો માટે રાહ ચીંધી છે. બપાડાના ખેડૂત દ્વારા પકવવામાં આવેલા પપૈયાની ગુણવત્તા એટલી શ્રેષ્ઠ છે કે તેનું વેચાણ સ્થાનિક તળાજા કે ભાવનગર પૂરતું મર્યાદિત નથી. આ પપૈયા હાલ અમદાવાદ, પાલીતાણા અને મહુવા જેવા મોટા શહેરોના બજારોમાં પણ વેચાઈ રહ્યા છે. ઔષધીય ગુણો ધરાવતા આ ફળની માંગ બજારમાં સતત રહેતી હોવાથી ખેડૂતને સારા ભાવ પણ મળી રહ્યા છે. પરંપરાગત ખેતીના બદલે આધુનિક બાગાયતી ખેતી અપનાવીને આ ખેડૂતે સાબિત કર્યું છે કે આધુનિક પદ્ધતિ અને હિંમતભર્યા નિર્ણયો ખેતીને નફાકારક વ્યવસાય બનાવી શકે છે.
મારું નામ ભરતભાઈ ઝવેરભાઈ વઘાસિયા, તાલુકો તળાજા, ગામ બપાસરા.
તમે જે પોપૈયાની ખેતી કરી છે એના વિશે જણાવો ને.
પોપૈયાની ખેતીમાં એવું છે કે પોપૈયા આપણે અત્યારે આ સોંપવાનો સમય જે છે એ જેઠ મહિનામાં સોંપવાનો, વરસાદની ઋતુમાં ટૂંકમાં. અને વીઘે સરેરાશ ઉત્પાદન અત્યારે એનું 60થી 1,20,000 જેવું ઉત્પાદન આવે છે. અને વીઘે 500થી 600 છોડવા પોપૈયાના વીઘે આવે. પછી આપણે જે વીઘાના કરવા હોય એ પ્રમાણેમાં ગુણાકાર કરવાના. બાકી વીઘે 500થી 600 છોડ નાખવાના અને સરેરાશ ઉત્પાદન 60થી 1,20,000 સુધીનું લીધેલું છે. પ્રાકૃતિક દવાનો ઉપયોગ તો કાંઈ કરતા નથી, પણ દેશી ખાતરનો ઉપયોગ ખાલી કરીએ. બાકી એમાં દેશી પપૈયામાં કાંઈ છંટકાવ કે એવું કાંઈ રોગ કે એવું કાંઈ બહુ આવતું નથી.
અને આ પોપૈયાનું વેચાણ ક્યાં થાય છે?
વેચાણ આપણે ભાવનગર, પાલીતાણા અને મહુવા.
અંદાજે કેટલા છોડવા છે?
અંદાજે અત્યારે મારી પાસે 2500 છોડવા છે.